તો રાજકોટમાં જિલ્લાના જેતપુરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. રવિ મકવાણા નામના યુવાનની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી છે. ધૂળેટીના પર્વને રવિવારે રવિ તેની પત્નીને પારડી સસરાના ઘરે મૂકવા આવ્યો હતો, જે દરમિયાન મોડી રાત્રે તીક્ષ્ણ હથિયાર વડે તેની કરપીણ હત્યા કરવામાં આવી હતી. સાપર વેરાવળ પોલીસે હત્યાનું કારણ જાણવા વધુ તપાસ પણ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે રવિના લગ્ન 1.5 મહિના પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા, જેથી તે પોતાના પરિવારથી દૂર પત્ની સાથે જેતપુર ખાતે રહેતો હતો. આ સાથે જ રવિની પત્નીના આ ત્રીજા લગ્ન હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. સાપર વેરાવળ પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી છે.
મારો ભેગો રહેતો હતો મારો છોકરો. 10-15 દિવસથી અહીં નોખો થયો અને એ ઘરેથી સામાન લઈને જેતપુર રહેવા વયો ગયો હતો. તો ત્યાં લગભગ 10-15 દી રહ્યા અલગ. તો એ આ કેવી રીતનું મર્ડર થયું ને અમને ખબર નથી, કોને મર્ડર કર્યું એ અમને નથી ખબર. એ લોકો કોઈ હજી આવ્યા નથી. એને લવ મેરેજ કરેલા હતા. શંકા તો અમને એને કદાચ એના સસરાવાળા હોય, કદાચ ઓલા સામે બીજે બાઈ સસરે હતી એ લોકો હોય આયર કદાચ.